Junagadh શહેર અને ગ્રામ્યમાં ધોધમાર વરસાદ છે. 2 કલાકમાં 2 ઇંચથી પણ વધુ વરસાદ છે. ભારે વરસાદથી રસ્તાઓ પાણી પાણી થયા છે. જોશીપુરા અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ઝાંઝરડા રોડ પરનો અંડરપાસ પણ પાણીમાં ગરકાવ થયો છે. અંડરપાસમાં પાણી ભરાઈ જતા જ લોકો પરેશાન થયા છે. ઝાંઝરડા તરફ જવાનો વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. ભારે વરસાદથી રસ્તાઓ પાણી પાણી આપ જોઈ રહ્યા છો. અંડરપાસમાં પાણી ભરાઈ જતા લોકો પરેશાન થઈ રહ્યા છે. 2 કલાક 2 ઇંચ વરસાદ વરસી રહ્યો છે જૂનાગઢની અંદર. આપ જોઈ રહ્યા છો અંડરપાસ પણ બંધ કરવામાં આવ્યો છે. આ જોશીપુરા અંડરપાસ છે, અંડરબ્રિજ છે જે બંધ કરાયો છે.
જુનાગઢ શહેરમાં બપોર બાદ જ અવિરત વરસાદના કારણે જે અંડરબ્રિજ છે તેમાં પાણી ભરાઈ ગયા છે. હું આપને જે દ્રશ્ય બતાવવા માંગુ છું તે જોશીપરા વિસ્તારનો અંડરબ્રિજ છે, તે પાણી આવી જવાના કારણે હાલ બંધ છે. લોકો પુલ ઉપરથી પસાર થઈને જઈ રહ્યા છે. તે સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે. જો વાત કરીએ જિલ્લાની તો જિલ્લાની અંદર, સમગ્ર જિલ્લાની અંદર કેશોદ, માણાવદર, માંગરોળ, માળિયા અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છે. બપોર બાદ અનરાધાર વરસાદ થતા જુનાગઢમાં આશરે 2 ઇંચ જેટલા વરસાદ થતા જે અંડરબ્રિજ છે તેમાં પાણી આવી જતા હાલ અંડરબ્રિજ બંધ કરવામાં આવ્યો છે. Ashok Barot, Zee media, Junagadh.
Gujarat.